નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. આટલા વર્ષોમાં પહેલી વાર જ ગોઠણનો દુખાવો થયો છે. આ વાક્ય આપણે ઘણી વાર સાંભળીએ છીએ. આ વાક્ય કોમન છે. કોઈ પણ ઉંમરે, 40 વર્ષ પછી, 50 વર્ષ પછી, 30 વર્ષ પછી, 60 વર્ષ પછી, 70 વર્ષ પછી પણ એવા પણ કેસ છે કે આ વાક્ય સાંભળવામાં આવે છે કે મને તો પહેલી વાર જ દુખાવો થયો છે. આપણા ગોઠણના સાંધાની રચના એવી કરી છે, ઉપર ફીમર હોય છે, નીચે ટીબિયા હોય છે, વચ્ચે મેનિસ્કસ હોય છે જેને આપણે ગાદી કહીએ છીએ, લિગામેન્ટ હોય છે મીડિયલી, લેટરલી, એન્ટેરિયર, પોસ્ટેરિયરલી, અને બધાનું કવચ કેપ્સ્યુલ કરે છે અને એની ઉપર સ્નાયુઓ, સોફ્ટ ટિશ્યુ હોય છે. આ બધાનું અલગ અલગ કોન્ટ્રીબ્યુશન હોય છે. લિગામેન્ટનો અલગ ફાળો છે, સ્નાયુનો અલગ ફાળો છે, ગાદીનો અલગ ફાળો છે. આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે ત્રણ અલગ અલગ ગ્રેડ વાઇઝ એક્સરેનું જે માપન છે, જે અંદરનો દેખાવ છે, એ આપણને ફેરફાર લાગે જ છે. ગ્રેડ 2માં જે જગ્યા થોડીક ઓછી થાય છે, ગ્રેડ 3માં વધારે ઓછી થાય છે અને ગ્રેડ 4માં જે મીડિયલી અંદરના ફીમર અને ટીબિયા એકદમ અડી જાય છે, લાઈક એઝ ફ્યુઝન, એટલે બ્લોક જેવું થઈ જાય છે. પણ આ બધું અંદરનો ફેરફાર છે. બહારનો આપણને દુખાવો થાવો ન થાવો એ લક્ષણો છે. આ અંદરથી બધા ફેરફાર ચાલુ હોય છે અને આ કુદરતી ફેરફાર છે. આપણી ઉંમર જેમ જેમ વધે છે, 30 વર્ષ, 40 વર્ષ, 50 વર્ષ, 60 વર્ષ, એમાં ફેરફાર અંદર ચાલુ જ રહેવાના છે. આ ચાવી ભગવાનના હાથમાં છે. આ ફેરફાર અટકવાના નથી. આપણી ઉંમર થશે એમ ફેરફાર ચાલુ જ રહેશે. ગ્રેજ્યુઅલી, કોઈને ધીમે ધીમે થાય છે, વેરી સ્લોલી થાય છે, કોઈને થોડુંક સ્પીડમાં થાય છે. આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે જે રીતે આપણી ઉંમર વધે છે એમ આપણા શરીરમાં જે શારીરિક અંદરના જે ફેરફાર છે એ ચાલુ જ રહેવાના છે. આપણે બાળપણથી, યુવાનીથી જે પણ વર્ક કરીએ છીએ એ આપણા શરીરને એટલું તકલીફ પડવાની જ છે કે એનો જે ઉપયોગ આપણે વારંવાર વર્ષોથી કરીએ છીએ તો એમાં કાંઈક તો ફેરફાર થવાનો જ છે, એ નેચરલી છે.
કોન્સ્ટન્ટ આપણે કલાકો સુધી બેસી રહીએ, આ આકૃતિમાં આપણે જોઈ રહીએ છીએ, તો આપણા ગોઠણ છે એક જ સ્થિતિમાં બેન્ડ પોઝિશનમાં જ રહેશે. એટલે આપણા જે ગોઠણના ઉપરના નીચેના જે સ્નાયુઓ છે, એન્ટાગોનિસ્ટ એગોનિસ્ટ, એનું ઇમ્બેલેન્સ ક્રિએટ થાય છે પ્રોલોંગ સિટિંગથી. આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે પ્રોલોંગ સ્ટેન્ડિંગ, આપણે કલાકો સુધી કોઈ પણ કામ કરવાનું હોય તો જે આપણું ગોઠણ છે એક જ સ્થિતિમાં સ્ટ્રેટ પોઝિશનમાં જ મેન્ટેન રહેશે અને આપણા શરીરનું વજન છે એના ઉપર કોન્સ્ટન્ટ આવવાનું છે. આપણે જ્યારે શરૂઆત કામની કરીએ ત્યારે શરૂઆતના અમુક વર્ષો સુધી આપણને કદાચ એનો અહેસાસ ન થાય, પણ જેમ જેમ આપણા વર્ષો પછી આપણે જેમ કામના વર્ષો વધતા જશે એ ગોઠણ ઉપર સ્ટ્રેસ અને શરીરનું વજન આવો ચાલુ જ રહેવાનું છે. એના કારણે અંદરથી ફેરફાર ચાલુ રહેવાનો છે. હવે આપણે આ વાક્યની થોડીક આપણે સમજૂતી લઈશું કે આપણે જોયું જે ગોઠણનો સાંધો માળખું કેવું હોય છે, એક્સરેમાં કેવા ફેરફાર થાય છે, આપણો જે શારીરિક વિકાસ ઉંમરના કારણે વધવાનો છે એ ચાલુ જ રહેવાનો છે. એક ધારા બેસીને પ્રોલોંગ સિટિંગ આપણે કલાકો સુધી વર્ક કરતા હોય, પ્રોલોંગ સ્ટેન્ડિંગ આપણે વર્ક કરતા હોય, તો આપણા શરીરમાં જે ઇન્ટરનલી ફેરફાર તો ચાલુ જ રહેવાના છે, પણ એના લક્ષણો છે કે આ બધી વસ્તુના કારણે અમુક વર્ષો પછી એના લક્ષણો બહાર આવે છે. પણ જ્યારે આપણને દુખાવો થાય ત્યારે એના લક્ષણો બહાર આવે છે અને આપણને અહેસાસ થાય છે કે ના, મને ગોઠણનો દુખાવો થયો છે. પણ એના દુખાવાના કારણની પાછળ ઘણા વર્ષો પહેલાંનું કારણ હોય છે કે અંદરથી ફેરફાર થાય છે, પછી એની લિમિટ હોય છે, બિયોન્ડ લિમિટ ફેરફાર થઈ જાય છે, એટલે આપણને દુખાવો થઈ શકે. બીજું કોઈ પણ કારણો, કોઈ અચાનક ભટકાઈ જાય, અચાનક લાગી જાય તો પણ આપણને દુખાવો થઈ શકે છે. પણ અમુક ઉંમર પછી આપણને લાગી જાય, ભટકાઈ જાય અને આપણે એક્સરેમાં જો અંદર જ એક્સરે કરાવીએ અને પછી એક્સરેમાં જો ઘસારો આવે તો આપણે એમ ન માની શકીએ કે મને લાગી ગયું, ભટકાઈ ગયો એટલે ઘસારો થયો છે. પણ જે નેચરલી અમુક ફેરફાર આપણી લાઈફસ્ટાઈલના કારણે વર્ષોથી જે ચાલુ આવતા હોય છે એ કોન્સ્ટન્ટ રહેવાથી આપણને દુખાવો અમુક વર્ષો પછી સડનલી એના લક્ષણો બહાર આવે છે. એટલે આપણે એમ કહીએ છીએ કે આટલા વર્ષોમાં પહેલી જ વાર ગોઠણનો દુખાવો થયો છે, પણ એની પાછળ આગળના ઘણા બધા ફેક્ટર જવાબદાર છે. જો ત્યારે જ આપણે જાગૃત થઈ જાય, ત્યારે જ આપણે વિચારીએ કે આ જે ફેરફારો છે ઉંમરના કારણે વધવાના જ છે યુવાનીથી જ, તો જે આ દુખાવાનો છે જે પ્રમાણ છે, ઉંમરના કારણે જે ફેરફાર છે એને ઘણું બધું આપણે નિયંત્રણમાં રાખી શકશું. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.